Vadodara શહેરના નીલાંબર પીવીઆર ખાતે પાતકી ફિલ્મની સ્ટાર કાસ્ટનું ભવ્ય આગમન, ફેન્સમાં ભારે ઉત્સાહ. ગુજરાતી સિનેમામાં હાલ નવીનતમ વિષયો પર ફિલ્મો બની રહી છે, ત્યારે આગામી ગુજરાતી ફિલ્મ પાતકીના પ્રમોશન માટે ફિલ્મની સંપૂર્ણ સ્ટાર કાસ્ટ વડોદરાના જાણીતા નીલાંબર સિટી ગેટવે પાસે આવેલા પીવીઆર ખાતે પહોંચી હતી. ફિલ્મના કલાકારોને પોતાની વચ્ચે જોઈને વડોદરાના ચાહકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફેન્સની ભારે ભીડ અને સેલ્ફીનો ક્રેઝ. ફિલ્મની સ્ટારકાસ્ટના આગમનની જાણ થતાં જ મોટી સંખ્યામાં ચાહકો અને સિનેપ્રેમીઓ પીવીઆર ખાતે ઉમટી પડ્યા હતા. કલાકારોએ પણ પોતાના ફેન્સને નિરાશ નહોતા કર્યા. ચાહકોએ પોતાના મનગમતા કલાકારો સાથે સેલ્ફી પડાવવા માટે પડાપડી કરી હતી. કલાકારોએ ચાહકો સાથે હળવાશની પળો વિતાવી હતી અને ફિલ્મ વિશે ચર્ચાઓ પણ કરી હતી. આ દરમિયાન કલાકારોએ પ્રેક્ષકો સાથે બેસીને મૂવી પણ નિહાળી હતી, જે જોતા લોકોમાં ફિલ્મ પ્રત્યેનું આકર્ષણ બમણું થયું હતું. ગુજરાતભરમાં જોરશોરથી પ્રમોશન. પાતકી મૂવીની ટીમે ફિલ્મને લોકો સુધી પહોંચાડવા માટે કમર કસી છે. કલાકારો હાલ ગુજરાતના અલગ અલગ શહેરોમાં જઈને અનોખી રીતે ફિલ્મનું પ્રમોશન કરી રહ્યા છે. વડોદરામાં મળેલા ભવ્ય પ્રતિસાદ બાદ ટીમ અન્ય શહેરો તરફ પ્રયાણ કરશે. ASHA news Gujarati, bureau report, Vadodara.
આજે અમે બરોડામાં છીએ. બરોડા અ, આપણી સંસ્કૃતિ અને આપણી ભાષા પ્રેમીઓ બધા જ અહીંયા રહે છે અને અમારી રિક્વેસ્ટ છે કે જ્યારે ગુજરાતીમાં કોઈ નવો સબ્જેક્ટ આવે અ, તો પ્લીઝ પહેલાં ટ્રેલર જોઈ લો. જો તમને ગમે તો પ્લીઝ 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 થિયેટરમાં જોવા જાઓ, કારણ કે અમે લોકો બહુ અલગ અલગ સબ્જેક્ટ પર કામ કરી રહ્યા છે. પાતકી એક મર્ડર મિસ્ટ્રી છે, થ્રિલર સસ્પેન્સ વાર્તા છે. એક પણ સોંગ નથી અ, ફિલ્મમાં, એક પણ એક્સ્ટ્રા સીન નથી. ખાલી ને ખાલી વાર્તા એવી છે કે અત્યાર સુધી જેટલા લોકોએ જોઈ એ બે કલાક સીટ પર બેઠા રહ્યા છે, ઇન્ટરવલમાં પણ કોઈ બહાર નથી ગયું. તો બહુ જ સસ્પેન્સ ક્રિએટ થયું છે આખી ફિલ્મમાં. તમને છેલ્લે સુધી સ્ટોરીઝ અનપ્રિડિક્ટેબલ. તો જો તમને આ બધી ફિલ્મો ગમતી હોય તો પ્લીઝ, આપણી ભાષામાં આપણા જ લોકો લઈને આવી રહ્યા છે, do watch it with your family and
પાતકી અમારી ફિલ્મ આવી ગઈ, રિલીઝ થઈ ગઈ. પ્લીઝ થિયેટરમાં આવીને જોજો અને કહેજો કેવી લાગી. મિસ્ટ્રી છે, થ્રિલર છે, સસ્પેન્સ છે, બધું જ છે અને એન્ડ સુધી તમે ન તમે ખબર નથી પડે કે કોણ છે, શું થયું, કેવી રીતે થયું.
આ ફિલ્મમાં મારું કેરેક્ટર છે, એનું નામ છે હેમલતા દવે. અ, ખૂબ જ પંચાતણ અને ગોસિપ કરતી, પંચાયત કરતી સ્ત્રી અને અ, બધા આખી બિલ્ડિંગ સોસાયટીમાં શું શું થઈ રહ્યું છે અને કોના ઘરમાં કેટલા ઝઘડા ચાલી રહ્યા છે એ વસ્તુની ખબર રાખનાર સ્ત્રી છે. આ ખૂબ જ લવિંગ મધર છે, બહુ રિસ્પોન્સિબલ મધર છે અને આ મર્ડર મિસ્ટ્રીમાં કેવી રીતે આ બેન ઇન્વોલ્વ થાય છે એ આખી ફિલ્મમાં જોશો, બહુ જ મજા આવશે. અને પ્લીઝ જઈને થિયેટરમાં ફીચર ફિલ્મ જુઓ, ગુજરાતી ફિલ્મ સ્પેશિયલી.
આ મૂવીનું નામ પાતકી છે. મારું નામ ગૌરવ છે અને હું એક માનવ મહેતાનું કેરેક્ટર પ્લે કરું છું. તો અત્યારે ફિલ્મ ઓલરેડી રિલીઝ થઈ ગઈ છે અને જે રિવ્યૂઝ, જે રિસ્પોન્સ આવી રહ્યો છે, is ફિનોમિનલી ક્રેઝી. બહુ સરસ આવી રહ્યો છે. દરેક જગ્યાએ ટેગ્સ, દરેક જગ્યાએ મેસેજીસ. સો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પહેલી વાર એવી મર્ડર મિસ્ટ્રી આવી છે જે લોકોને બહુ પસંદ પડી રહી છે. So we are really excited અને હોપફુલી બરોડામાં પણ આ પિક્ચર ચાલે. વર્ડ ઓફ માઉથથી આ પિક્ચર વધારે આગળ વધશે. But we are very happy કે લોકોને યુનાનિમસલી કહેવાય ને એ રીતે પિક્ચર પસંદ પડી રહી છે. સો તમારા નજીકના સિનેમાઘરોમાં ફિલ્મ હોય, ગો વોચ it.